તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે મિત્રો રંગે હાથે જ્ઞાનીબેને આ ત્રણ લોકોની ધરપકડ કરી છે. હા, રંગે હાથે. કેમ કે તમને ખબર છે મિત્રો, આજે ચૂંટણી હતી અને ચૂંટણી પહેલાં જ મિત્રો આવા કેટલાક કમ્પાઉન્ડો ચાલતા હતા, બરોબર? આ તમે જે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ ચૌધરી છે અને ખાસ કરીને જ્ઞાનીબેનના વિસ્તારમાં ઘૂસી પડ્યો હતો અને ત્યારબાદ જ્ઞાનીબેને જે કર્યું છે ને ભાઈ, જોઈને કાયદેસર રીતે તમે પણ ચોંકી જવાના છો. એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો કે જ્ઞાનીબેને આ ત્રણ ભાઈઓને શું કર્યું છે, બરોબર? હા, તમને હમણાં આખો વિડીયો બતાવવાનો છું અને ગેનીબેન શું અપીલ કરી રહ્યા છે. સાથે સાથે આ જે તમને ભાઈ દેખાય છે પ્રકાશભાઈ ચૌધરી છે અને આ સીઆરપીએફનું જે પોસ્ટર છે એ લગાવી અને લોકોને ભાજપ પ્રત્યે વોટ આવ્યું એવું કહી રહ્યા હતા અને ગેનીબેન પણ કહે છે. એટલે તમને હાલ આખો વિડીયો બતાવવાનો છું. એટલે ભાઈઓ, ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે તમારો ભાઈ અલ્કેશભાઈ આવા નવા નવા વિડીયો તમારા માટે લાવતો રહે છે. અને મિત્રો, આ વિડીયો છે એ સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તો હાલો તમને સૌથી પહેલાં સંભળાવું છું કે ગેનીબેન શું કહી રહ્યા છે આ પ્રકાશ ચૌધરી વિશે. અને આ ભાઈ છે એ પાલનપુરના છે એવું અત્યારે સોશિયલ મીડિયામાં માહિતી મળી રહી છે. બાકી આપણી ચેનલ કોઈ વિડીયોની પુષ્ટિ કરતી નથી, વિડીયો ક્યાંનો ને ક્યાંથી વાયરલ થયો છે. બાકી આ જે કંઈ પણ તમને માહિતી આપું છું એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત હોઈ શકે છે, એટલે ખાસ તમારે નોટ લેવું. તો હાલો સૌથી પહેલાં તમને આ બેનનો વિડીયો બતાવી લઉં.
ચાલો.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોક કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી પાલનપુરનો, કે પાલનપુરને ના કઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.